સુરતના પ્રથમ નાગરિક મેયર હેમાલીબેન બોઘાવાલાના જન્મદિનને લઈને મેયરે મારું સુરત મારો પરિવાર અભિગમ સાથે છ વિષયો પર ભવિષ્યમાં નવી સિદ્ધિઓ હાંસલ કરવા અને જનજાગૃતિ કાર્યક્રમો શરૂ કરવામાં આવ્યા છે.
સુરતના પ્રથમ નાગરિક મેયર હેમાલીબેન બોઘાવાલાના જન્મદિનની સુરતમાં અનેક સંસ્થાઓ દ્વારા ઉજવણી કરાઈ હતી. સામાજિક કાર્ય પણ કરવામાં આવ્યા હતા. ત્યારે મેયર હેમાલીબેન બોઘાવાલાના જન્મદિવસ નિમિત્તે આઝાદી કા 75 વર્ષની આઝાદીના અમૃત મહોત્સવની ઉજવણીના ભાગરૂપે મારું શહેર મારો પરિવારના અભિગમ સાથે વિવિધ છ વિષયો પર ભવિષ્યમાં નવી સિદ્ધિઓ હાંસલ કરવા અને જનજાગૃતિ અર્થે સાયકલિંગ કરાઈ હતી, જેમાં ટીબી મુક્ત સુરતના ઉદ્દેશ્ય સાથે 75થી વધુ ડોક્ટર્સોએ, સ્માર્ટ ડિજિટલ સુરતના ઉદ્દેશ્ય સાથે 75થી વધુ એડવોકેટ, ગ્રીન સુરતના ઉદ્દેશ્ય સાથે 75થી વધુ વિદ્યાર્થીઓ, સ્વચ્છ સુરતના ઉદ્દેશ્ય સાથે 75થી વધુ સામાજિક સંસ્થાઓ અગ્રણીઓ, સસ્ટેનેબલ સુરતના ઉદ્દેશ્ય સાથે 75થી વધુ ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ અને મહિલા સશક્તિકરણ આત્મનિર્ભર નારીના ઉદ્દેશ્ય સાથે 75થી વધુ મહિલાઓ જોડાયા હતા.
આ તમામ સુરતીઓનો જન્મદિવસ જો હું નહીં મનાવું તો કોણ મનાવશે? પણ જન્મદિવસની સાથે સાથે મારું સુરત મારો પરિવાર, અને એટલા જ માટે આ છ કન્સેપ્ટની સાથે આજે આપણે આ સાયકલ રેલીનું આયોજન કર્યું, જેમાં ડૉક્ટર, વકીલ, સ્ટુડન્ટ, આત્મનિર્ભર નારી, પિંક ઓટો રિક્ષા, એનજીઓ, તમામ સંસ્થાઓ સાથે જોડાઈને આજે આ સાયકલ રેલીના માધ્યમથી સુરત શહેરમાં એક મેસેજ આપવા માંગુ છું કે ચાલો સુરતને વિશ્વ ફલક ઉપર આપણે પ્રથમ નંબર પર લઈ આવીએ, સ્વચ્છતાની સાથે સાથે સુરત શહેરને ટીબી મુક્ત પણ બનાવીએ. અને આજે આ અનિશ સંસ્થા દ્વારા જ્યારે બેટી બેટી બઢાઓ સંતુલન બનાવો, આજે એક એપનું પણ લોન્ચિંગ આજે કરવામાં આવી રહ્યું છે, ત્યારે આ સંસ્થાને પણ હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું. આ પ્લે ફક્ત 10 મિનિટનો છે અને આ પ્લે જોઈને આપણે સૌ છૂટા પડીશું. Thank you very much કે આજે મને ખરેખર એવું લાગ્યું કે આ બધા સુરતીઓ મારી સાથે છે અને મારો જન્મદિવસ મનાવે છે. Thank you, thank you very much.
Mayor હેમાલીબેન બોઘાવાલાના જન્મદિનને લઈને યોજાયેલ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં લોકો પણ હાજર રહ્યા હતા. હર્ષ સેઠા સાથે અઝહર કુરેશી.